માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં છો? તો ફરીવાર Mita Chauhan Vlog YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો આજે આવી ગયા છે એક સરસ મજાનું સોંગ છે, એના શૂટિંગમાં, જે song Shivam studio Dadva YouTube channel ઉપરથી ટૂંક જ સમયમાં રિલીઝ થઈ જશે. તો શિવમ સ્ટુડિયો દડવા યુટ્યુબ ચેનલમાં તમે આ સોંગ જોવાનું ભૂલશો નહીં અને આ સોંગ કઈ રીતનું શૂટ કરીએ છીએ તે જોવા માટે.
એવું એવું મોકલી દીધું.
તમારી વાત ન થાય, મને એમાં તકલીફ.
પણ દર વખતે જ્યાં જઈએ તો કે આ અક્ષર નથી ઉકલતા, એટલે એમ તો કોમ્પ્યુટર છાપો બધાને ઉકલે.
અહીંયા
તો અહીંથી મારું લિપસિંગ ચાલુ થાય છે, જે તમે જોઈ શકો છો. વ્હાઈટ કલરના કપડાં પહેર્યા છે ને મજા મજા જ આવે છે. પાછળનું બેકગ્રાઉન્ડ તો જો, એકલી બોટલું બોટલું, પાછળ તળાવ હતું. નવા બંદર રોડ ઉપર લોકેશન બહુ મસ્ત હતું. ભાઈ શૂટ કરે છે ને થોડા ઘણા વાતો કરે છે ને ઘણા બધા મને જોવે છે ને ઘણા રીલ્સો બનાવે છે ને કે આ બધા શું હાજરી છે, પણ કાંઈ હાજરી નહોતી, એક સોંગનું શૂટિંગ હતું એ જ કરતા હતા. પણ રામજીભાઈ લિપસિંગ બોલતા હતા અને હું આપતી હતી, ક્યારેક ક્યારેક ભૂલી જતી હતી, પણ હાલી ગયું, મજા જ આવી. એટલે આમ જુઓ તમે નજારો જુઓ ત્યાંનો.
તો આ હે નવું લોકેશન ગોત્યું છે. આ કઈ જગ્યા છે? ઇન્ડિયન કેફે એવું જ કહેવાય ને? અને રોડ કયો કહેવાય?
જે કેવું કહેવાય આપણે
આ નવા બંદર. એવો સરસ મજાનો નવા બંદર રોડ છે ને ઇન્ડિયન કેફેમાં અમારું શૂટિંગ ચાલી રહ્યું છે ધમાકેદાર.
નવા બંદર રોડ. રજૂઆત
શિવમ સ્ટુડિયો દડવા.
હું બે જાઉં
હા, અમારે કેવા ભીમજીભાઈ નું, ભીમજીભાઈ શું નામ? ભીમજીભાઈ દડવા.
દડવા દેવગાડા નહીં હો પાછું.
હા, દડવા દડવા વાળા, એમનું સરસ મજાનું સોંગ છે જે ટૂંક જ સમયમાં આવવાનું છે.
કોણ પાછળ છે?
હા, ઈ બધા આપણું હકણું કરે છે.
એ એનું કામ કરશે, તમે તમારું કરો.
આ નાની
ખૂણું કરે છે
હા, અને હે ને આમાં એમ ફરવા આવ્યા છે મોટી જબરી
ગાડી લઈને આવ્યા છે.
અને
એલો ગાડી લઈને. આ આ હે ને, ના કઈ કહેવાય જ નથી ખબર પડતી.
એલો છે કે હલતો છે કઈ છે?
આપણે રેન્જ રોવર નામ રાખી દો ને.
છે હારી.
હા, જે હોય બીએમડબલ્યુ જે હોય ગાડી છે.
આપણે આગળ નામ લખ્યું છે હો.
અને એમ કે છે છે ને મારે ગાડીમાં લિપસિંગ દેવાનું છે, અહીંયા આવડતી છે નહીં ગાડી, પણ કાંક કરશું ઈ દેખાડીએ હમણાં તમને હું કરવાના છે.
ચાલો ત્યાં.
ભીમજીભાઈ, તમારે કઈ કેવું છે?
તમે કયો ને કઈક મારી ચેનલ વિશે, તમારી ચેનલ વિશે તો હું બહુ બોલું છું.
ના, મને નહીં ફાવે એવું, મને ન આવડે
અમારી મિતાબેન ચૌહાણની સરસ મજાની ચેનલ છે.
એવું, મને ન આવડે. હાલો બોલો બોલાવો તો એમ નહીં આવે બધાને. ડાન્સ થાય એટલે જગ્યા કરાઈ.
તો હવે અહીંયા પાછું કંઈક નવીન એક લાવ્યા કે આમાં છે ને બધાને પાછળ ડિસ્કો કરવાનો હતો અને મારે આગળ લિપસિંગ દેવાનું હતું, પણ ભાઈ કે તમે શીખવાડો. તો આપણે કેમ લગ્નમાં ડીજે વાગતું એની જેમ ટિંગ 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 ચાલુ કર્યું અને ફરી વાર અહીં લિપસિંગ આપ્યા. પાછળના બેકગ્રાઉન્ડ બધી છોકરીઓ હતું, બહુ મસ્ત ડિસ્કો કરતી હતું, ડાન્સ કરતી હતું. ડિસ્કો જ ન કહેવાય, પણ તમને ખબર તો હશે અમે સુધરવી નથી.
એટલે જો ને બધા ઠુમકા મારે છે, એમાં બે દીદી અમદાવાદના હતા ને એની તો વાત જ કરો માં, એને તો આમ એટલી મજા આવતી હતી ને બે મિનિટમાં તમારે એવા પાકા બેનપણીઓ થઈ ગયા ને કે વાત કરો માં તમે. જો આ સાઈડના પહેલાં જે વ્હાઈટ ટી શર્ટ અને પેલું જીન્સના પહેર્યા ને કોટીવાળા કપડાં, એને હારે તો મને બહુ મજા આવી, એટલી મજા જ આવી. તમે જોઈ શકો છો આવા ડિસ્કો કરતાં કરતાં, ડાન્સ કરતાં કરતાં, હાલતા હાલતા હું પણ લિપસિંગ આપતી હતી. અને અહીંયા પણ બધા જોતા હતા અને અમારી મજા માણતા હતા કે આ હું આદરી છે ને શું કરે છે. કોક ફોટા પાડે ને કોક સેલ્ફી પાડે ને કોક આમ હાથ કરે ને કોક આમ કરે ને બેઠા બેઠા વાતું કરે કે આમ નહીં આમ કરો ને તેમ કરો ને, પણ મજા જ આવી એકલી. અને ત્યાં અમારા એક બેન આ પિંક ટી શર્ટવાળા તમે જોયા ને એવી ટોપી ફેરવતા હતા ને કે વાત કરો માં. અને આ સોંગ એટલું મોજીલું છે ને કે સંક્રાંતિ આવે, આપણે ઉત્તરાયણ આવે ને ત્યારે વગાડીએ કે ત્યારે ટોપી ને ચશ્મા પહેરેલા જ હોય, એટલે રીલ્સો એટલી બનાવવાની છે ને કે તમે વાત કરો માં, જોજો તમે.
છે ને મારા દીદી આવી ગયા છે, વિશ્વા દીદી, મારા મામાના છોકરી છે, મારા સગા મામા. મારા મામા આવ્યા છો સામે બેઠા, મારા ભાઈ આવ્યો છે જય. હે તને તો લેવાનો જ છે. અને એ બધા આવ્યા છે એટલે હવે હે ને એમ મોજ કરવી છે, કેમ કે શૂટિંગમાં થોડોક બ્રેક આવ્યો છે. ઓલા બેન આમ ગયા છે એક માતાજી શૂટિંગ કરવા, અને અમે હવે અહીં બેઠી છીએ ઘડીક કા. અને આ બધા એક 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 જ મિનિટમાં બધા મારા બેનપણી થઈ ગયા. બોલો કેવું?
હું તો ત્રીજી વખત મળ્યો.
હા તમે મળ્યા છો, પણ આ દીદી બે વાર આમ હજી આવ્યા ને ત્યાં તો આમ કર્યું ને આમ બેનપણી, સારું કહેવાય ને.
કેમ કર્યું?
આમ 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 કર્યું ખાલી બે જ મિનિટ થાય જ્યાં બેનપણી. હવે મારે બીજું કઈ બોલે.
નહીં, રામજીભાઈ ક્યાં રીતે કરે, મને નહીં.
હા રામજીભાઈ કેટલા વર્ષ હાલે છે?
લગભગ બહુ હૈયા ના, પણ મારા મોટા ભાઈ નિહાળમાં લખાવા આવ્યા એ મને ખબર છે. લગભગ ઓગણીસો ને પંચોતેર માં જન્મ છે.
ઓય બાપા, એટલે કેટલા વર્ષ આવ્યું?
હિસાબ કરો ની તમને ખબર હોય, હું ક્યાં ભણેલો છું.
ના ના એવું મને ન આવડે.
સારો, ઓગણીસો ત્યાસી માં મારો જન્મ છે ને આ એકતાલીસમું રનિંગ જાય છે.
એકતાલીસ, હમણાં તો વનવાસ ચાલુ થઈ ગયો ને ગોપાલ.
હા, એ તો કહેવાનું હોય ખાલી.
રામજીભાઈ કે બાવન વર્ષ છે કે ઉંમર દેખાય છે જરાક, વાળ ધોળા મારી જેમ થઈ ગયા છે. ટોપી ચશ્મા વાળ ઢાંકી દીધા ટોપીથી, ચશ્મા પહેરીને ફોટો પાડ્યો ને રામજીભાઈ કે વનવાસ ચાલુ થઈ ગયો છે, વનમાંથી પાછા આગમન હાઈઠે પાછા વહી આવશે.
નામ જ એવું છે રામજીભાઈ, બરોબર? એટલે ચૌદ વર્ષનો વનવાસ ક્યાંથી ને પાછા.
રામ વનમાં ગયા તા, રામ વનમાં ગયા તા, રામજીભાઈ વનમાં ચાલુ થઈ જાય.
હા
એ ઓલો વન હતું ને આ વનવાસ છે. એકાવન, બાવન, ત્રેપન, બરોબર ને?
હા, આ બેગ તો છે ને શિયાળો ગયો કે નહીં, બપોરે ખાવાનો વારો નથી એવું ખેતરનું કામ છે.
હા.
એમ આ બધું આમ જો આ બધું કરસલી પડવા માંડીને ચહેરાને બેરો, અને આમે હવે ઉંમર પ્રમાણે હવે કઈ જવાન લોહી થોડું છે.
એમ નહીં, પણ તો ઘરે સીતાજીને કહેવાય કે બોડી લોશન લગાડી.
હમ
રામજીને ઘરે સીતાજી હોય, બોડી લોશન લગાડી દે તો થોડુંક ચમક આવી જાય પછી.
હવે આપણે કહી દઈશું ફોન કરીને, બરાબર ને?
હા, એ વળી તમે તમે આવો ને કાંઈક કયો તો વળી કદાચ બોડી લોશન લગાડે, નકર અહીંયા હું સીતારામ ઈ લા.
સીતાજીને મોઇશ્ચરાઇઝર લગાડી દે, બરાબર ને?
આ વેસલીન મોઇશ્ચરાઇઝર લગાડી દે ને તો તમે કરસલી વર્તા નહીં, વર્તાય નહીં.
ટૂંકમાં સિંહ રાશિ, બરોબર?
હમ
આ સમયમાં તુલા રાશિ સિંહ રાશિનું અપહરણ કરીને વહી આવ્યું, એટલે મારા ઘરનાનું નામ જ એમ ઉપરથી છે સિંહ રાશિ.
હમ
એટલે હવે
જો જો સિંહમાં હું આવું છું.
એટલે આમ ગામડાની મર્યાદાથી જો કે બધા પત્નીનું નામ તો ન દે, પણ હવે
પણ નામ શું છે રાશિમાં? કાંઈક અક્ષર તો ઘણા આવે, ઘણા નામ હોય, નામ શું છે?
પણ હવે તમને બધાને આનંદ છે એટલે આમ થોડુંક કયો એટલે કહી દઉં, મારા ઘરના નામ મંજુ છે.
મંજુ,
હા, ઓલી મંદોદરી હતી, આ સમયમાં મંજુ થઈ.
વારે કરી. હા,
અમે છે ને નવા લોકેશન ઉપર આવી ગયા છે. તમે જોઈ શકો છો આજુબાજુ એટલો દરિયો છે, પણ એટલી ઠંડી લાગે છે ને કે તમે વાત કરો માં. પણ તોય હવે આ શું કહેવાય, હવે બીજું કઈ બોલવું નથી, નકર બોલી દે ઘણું બધું એક બે વાળું. એટલે આવી ગયા છે. હવે જોઈએ, અહીંયા એક ખાલી લિપસિંગ આપવાનું છે. લોકેશન જોરદાર છે, આપણા ભાવનગરનું જ છે, એટલે ભાવનગર વાસીઓ બધા કમેન્ટ કરી દેજો. એમ ભાવનગરથી તમારો લોક જોઈએ, બહારથી જોતા હોય એ કમેન્ટ કરજો. અને dot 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 આમાં આમાં મ્યુઝિક ચાલુ કરો.
હાલો, અહીંયા અહીંયા આમ હલો તો ખરી. તમે કાંઈ હલતા જ નહીં, ખાલી હાથે જ હલે છે, પગે હલો જો બધાને. હાલો, ઓકે, રેડી. અરે વાહ, ગુડ ગુડ. હાલો.
તો છે ને
ચાલુ જ છે.
અમારા બ્લોગ નું બ્લોગ નું હું અલા સોંગ નું શૂટિંગ પૂરું થયું છે. એમાં મને આ ગિફ્ટ માં આવી છે સરસ મજાની કાર. સામભાઈ આપી છે યલો કલર.
આમ પાછી ગિફ્ટમાં હાસુકલી નથી લઈ જવાની હો, બીજાની છે, માગી છે.
ના ના, આ ગિફ્ટ ના હમણાં કેમ હું આ માટો મારતી હતી બૂમ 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 બૂમ, એની જેમ મને મળી ગઈ છે. મારે હે ને ઘરે બે ત્રણ મારા ભત્રીજા છે, બે ભત્રીજા છે, એક ભાણકી છે, બધા રમશે, મને મજા જ આવશે એકલી.
હા લાવો.
રાજી થઈ જાય.
હવે તું કઈક બોલી જા, તું કઈક બોલી જા.
ઓલું અમારું ગીત આવે છે.
આ બોલતા કોને ફાવશે હવે?
આ નવું ગીત આવે છે.
ફાઇનલી અમારે સોંગનું શૂટ અહીંયા કમ્પ્લીટ થયું છે અને આ બધા મારા બેનપણીઓ છે, બે અમદાવાદના છે. આ દીદી તો ઓળખો છો તમે.
હા, આપણે તો રેગ્યુલર ભેગા
હા, અને આવજો બધા, મળીએ પાછા અમદાવાદમાં મળીએ, નવા સોંગમાં મળીએ, બરાબર?
હા, અમદાવાદ આવજો ફટાફટ. Okay, bye.
તો હવે કઈક કરું તો વ્લોગ મૂકીશ, નહીતર અહીંયા એન્ડ આપું. જય માતાજી, જય દ્વારકાધીશ.